ખેડૂત બલવાન, ધાણી બમ્પર આવક થતી જાય છે પ્રતિદિન માર્કેટ યાર્ડ રાજકોટ બેડી. તો અત્યારે ધાણી બજારમાં એવું છે કે જેવો આપનો માલ હશે તેવા ભાવ જળવાતા હોય છે. તો અત્યારે ટાટા માલ, લાડવા વળે એવા માલ બધા 1400 આડેગાડે, 1500 આડેગાડે જેવા માલ. પછી થોડોક હવા ઓછી હોય તો બધા 1700 આડેગાડે અને થોડોક સૂકો માલ હોય તો 2000 2200ના બજાર છે. એમાં જેવો આપનો માલ હશે તેવા ભાવ જળવાના છે દાણા પ્રમાણે. ભલે કલર ડાઉન હોય, સૂકો માલ હશે તો 2000 આડેગાડે, 1900 આરપાર. પછી તેમાં જીરા બજાર થોડાક પ્રતિદિન થોડોક ઘટાડા તરફ. કલર હશે અને ટાઢો માલ હશે તો મીડિયમ ભાવ જળવાશે, પણ કલર હશે અને સૂકો હશે તો પ્લસ ભાવ જબરજસ્ત જળવાશે. તો આપનો જેવો માલ હોય તેવો. આ બધા ટાઢા માલ છે પણ તોય બજાર જળવાના છે. જય કિસાન ખેડૂત બલવાન. 14 મોટા ભાગની જણસી અત્યારે બધીમાં એવું છે કે કપાઈ પણ આવકની ફૂલ છે. 1400થી 1600 સુધીના બજાર, 0 પોઈન્ટ હોય 1400, બાકી બધું 1600 આડેગાડે, 1500 આડેગાડે કપાસ કોટન. અને ઘઉં બજાર બધું 550, 525, 600. અને તો ખેડૂત મિત્રો, અત્યારે મગફળીની આવક ઘટતા ડેલી સર્વિસ આવક લે છે અને તિરુપતિથી હરાજી ધાણીમાં ચાલુ કરવામાં આવે છે. તો શેરીઓની હરાજી પહેલાં લેવામાં આવે છે. તો ધાણી બમ્પર આવે છે પણ તોય વેચાણ થઈ જાય છે દરરોજ. રાજકોટ બેડી યાર્ડ માર્કેટ. તો અત્યારે લસણ પણ નવી આવક ચાલુ થઈ ગઈ છે અને ઘણી બધી જણસી અત્યારે આવતી હોય, એમાં મોટા ભાગની જણસી ધાણી તરફ રહેશે. 4, 5, 6 શેરી આગળ પણ ઉતરાય થઈ છે. જય દ્વારકાધીશ. રાજકોટ બજાર બધું ચાલે છે 1700થી 2000 વચ્ચે, 1800 1900 ચાજી એવરેજ. સારો માલ હોય તો 2000 પ્લસના પણ ભાવ મળે છે ખેડૂતોને, સૂકો માલ હોય તો. અને હવાવાળો હોય તો જેવી હવા, કલર ભલે ડાઉન તો 1900 પ્લસ.
1890, 1800થી 2000 વચ્ચેનું બજાર આજનું જળવાતું હોય છે. 1890. જય કિસાન, ખેડૂત બોલવાનું. 1990 બીજો ઢગલો પણ ધાણો છે, ધાણો. હવે કાફલો ઉપડ્યો બીજી બજારમાં. રાજકોટ બેડીયાર્ડ. આ બધા હવે સામે બીજી બીજી ગલીમાં તિરુપતિવાળી લાઈન આવક જાવક પૂરી હરાજી. હવે આગળ બીજી શેરીઓ પણ લેવામાં આવે છે. ઘણો ધાણો આવે છે, બધી શેરીઓ ભરચક છે, તો કોઈ આપણે મૂંઝાવાની જરૂર નથી. માલ હોય ભાવ જળવાતા હોય. રાજકોટ બેડી યાર્ડ બધા 1700થી 2000 વચ્ચે. તો અત્યારે પહોંચ્યો કાફલો બધો અહીંયા શેરી નંબર 9માં. 1860 જોઈ લો. આ છે કલર વગરનું હશે તોય પણ ભાવ બધા 1700થી 1900, 2000. જય દ્વારકાધીશ મિત્રો. તો અત્યારે બજાર બધું તેજી તરફ છે અને કોઈ મૂંઝાવાની જરૂર નથી. આગલી સાલ કરતાં બહુ સારું છે. 500 રૂપિયા સારું બજાર હાલે છે, 500 700. તો આ ગઈ સાલ બજાર જળવાતું નહોતું, આ સાલ તો રાયડામાં પણ બજાર સારું છે, રઈમાં પણ સારું છે, એક જીરામાં એક થોડુંક ઠંડુ છે. જય કિસાન, ખેડૂત બલવાન, રાજકોટ બેડી યાર્ડ. આપણે કાલે અહીંયા ઉતરાય કરી હતી, થોડુંક કપાસ કોટન, થોડુંક જીરું. આપણે ખેડૂતનો માલ લઈને બેડી યાર્ડ આવ્યા હતા ખેડૂત મિત્રો. પણ અત્યારે ઉઠીને તરત જ આપણે આ બધું હરાજીનું, ઢગલાનું બધું જોતા રહીએ છીએ, ક્યાં કેવા બજાર ચાલે છે. હવે આપણે જીરા તરફ જશું. જીરામાં પણ બજાર થોડાક ઠંડા છે.
એક નંબર જીરું ઉતારવામાં આવ્યું છે. તો પાલ ભરીને આવ્યા હતા આપણે ખેડૂત મિત્રો. જય કિસાન ખેડૂત બલવાન, રાજકોટ બેડી યાર્ડ. તલની આવક પણ બમ્પર છે. જુઓ ખેડૂત મિત્રો, હજી તલની સિઝન પૂરી થતી જ નથી, ક્યાંથી માલ આવે ખબર ન પડતી, પણ માલ ઘણો આવે. ઓર હંસ જેવા તલ લાગે, અમુક લાલ લાગે, અમુક કાળા લાગે છે. આ છે રાજકોટ યાર્ડ. જય કિસાન ખેડૂત બલવાન. તો આ છે બધું નોખ નોખ તલનું છે અને અમે સિંગદાણા ઉતારવામાં આવે છે. આ સાઈડ તલ ઉતારવામાં આવે છે. સિંગદાણામાં પણ ભાવ જબરજસ્ત પડતા હોય ખેડૂત મિત્રોને. અને આ વર્ષ સિંગદાણા બિયારણમાં પણ ભાવ રહેવાના છે થોડા ઘણા. તો આપણી પાસે મગફળી તો હવે હોય નહીં, નકે બિયારણ જેવી જોગવાઈ મગફળીમાં કરી હોય તો મોંઘવારી તો ઓછી નાડે. જય કિસાન, રાજકોટ.